નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ the Vidyarthi Junction માં. ધોરણ 6 ગણિત પ્રકરણ 2 પૂર્ણ સંખ્યાઓનો ભાગ 2. આજે આપણે સંખ્યા રેખા વિશે શીખીશું. તો સંખ્યા રેખા શું છે એ પ્રશ્ન થશે, હે ને? શું આપણે ગણિતને જોઈ શકીએ? શું સરવાળા અને બાદબાકીને ચિત્ર તરીકે જોઈ શકાય અથવા તો દોરી શકાય? અને જો એ ચિત્ર તરીકે દોરી શકાય તો એ કેવી રીતે દોરી શકાય? આવા બધા પ્રશ્નોના જવાબ આપણે આજે મેળવીશું. તો આજે આપણે સંખ્યાઓના એડ્રેસ અને તેમના પ્રવાસની વાત કરીએ અને એ સંખ્યા રેખાની મદદથી. કેવી રીતે? સંખ્યા રેખા એટલે શું? સંખ્યા રેખા કેવી રીતે બનાવવી? આવા બધા પ્રશ્નો તમને થતા હશે. તો ચાલો આપણે તેના જવાબો મેળવવાનો પ્રયત્ન કરીએ. તો અહીં તમારી સામે એક સંખ્યા રેખા આપેલી છે. સંખ્યાથી બનતી રેખા એટલે સંખ્યા રેખા. સંખ્યા રેખા કેવી રીતે બનાવવી? એક સીધી લીટી દોરો. તો આપણે અહીં એક સીધી લીટી દોરવાનો પ્રયત્ન કર્યો. બંને બાજુ આ રેખાને આપણે અનંત સુધી વિસ્તારી શકીએ છીએ. પગલું 2, તેના પર કોઈ એક જગ્યાએ ટપકું કરી તેને શૂન્ય નામ આપો. આ આપણું શરૂઆતનું બિંદુ છે. તો આપણે અહીં એક ટપકું કરીએ અને તેને શૂન્ય નામ આપીએ. પગલું 3, હવે શૂન્યની જમણી બાજુ સરખા અંતરે ટપકા કરી તેને ક્રમશઃ 1, 2, 3, 4 એવા નામ આપો. તો અહીં આપણે શૂન્ય મૂકી દીધો છે. તો આગળ આપણે ક્રમશઃ સરખા અંતરે ટપકા કરીશું અને ત્યારબાદ એને ક્રમશઃ 1, 2, 3, 4, 5, 6 આ રીતે નામ આપીશું. અહીં બે ક્રમિક સંખ્યાઓ વચ્ચેના સરખા અંતરને એકમ અંતર કહે. આ રીતે આપણે સંખ્યા રેખા બનાવી શકીએ છીએ. તમે પણ અહીં આપેલા પગલાઓની મદદથી સંખ્યા રેખા બનાવવાનો પ્રયત્ન કરી શકો છો. સંખ્યા રેખા ઉપર નાની સંખ્યા અને મોટી સંખ્યાને ઓળખવી. સંખ્યા રેખા ઉપર સંખ્યાઓની જગ્યા જ કહી દે છે કે કઈ સંખ્યા મોટી અને કઈ સંખ્યા નાની. એના માટેના બે નિયમો છે. પહેલો નિયમ કે જે સંખ્યા બીજી સંખ્યાની જમણી બાજુ આવેલી હોય તે મોટી સંખ્યા છે. ઉદાહરણ તરીકે અહીં 6 એ 4ની જમણી બાજુ આવેલી સંખ્યા છે, બરાબર ને? 4ની આ બાજુ, આ એટલે કે જમણી બાજુ, રાઈટ સાઈડ.
અને 4ની આ બાજુ જે છે એને આપણે લેફ્ટ સાઈડ કહીશું. તો કોઈ પણ સંખ્યાની જમણી બાજુ આવેલી સંખ્યાઓ તે સંખ્યા કરતાં મોટી સંખ્યા હોય છે. 5, 6, 7 આ બધી સંખ્યાઓ 4ની જમણી બાજુ આવે છે, આટલા માટે એ બધી સંખ્યાઓ 4 કરતાં મોટી હશે. અહીં 6 એ પણ 4ની જમણી બાજુ જ આવેલી છે, આથી તેને સંજ્ઞાના સ્વરૂપમાં આ રીતે લખીશું, જેને વાંચીશું કે 6 is greater than 4, જેનો મતલબ છે 6 એ 4 કરતાં મોટી સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અનુમાન લગાવી શકશો કે નાની સંખ્યા માટેનો નિયમ શું હશે? અહીં નાની સંખ્યા માટે એકદમ ઉલટું છે. જે સંખ્યા બીજી સંખ્યાની ડાબી બાજુ આવેલી હોય તે સંખ્યાને નાની સંખ્યા કહેવાય. એટલે કે ઉદાહરણ તરીકે આ 6 છે, તેની ડાબી બાજુ આવેલી બધી સંખ્યાઓ, ડાબી બાજુ એટલે કે આ બાજુ લેફ્ટ સાઈડ, આ બધી સંખ્યાઓ 6 કરતાં કેવી હશે? નાની. ઉદાહરણ તરીકે 2 લઈએ તો અહીં 2 એ 6ની કઈ બાજુ આવેલી છે? ડાબી બાજુ આવેલી છે. આટલા માટે 2 છે એ 6 કરતાં નાની સંખ્યા હશે, જેને આપણે સંજ્ઞાના સ્વરૂપમાં આ રીતે લખીશું 2 is less than 6. સંખ્યારેખા પરનો સરવાળો. સંખ્યારેખા ઉપર સરવાળો એટલે કે સંખ્યારેખા ઉપર જમણી બાજુ કદમ ભરવા. સંખ્યારેખા પરના સરવાળાને જમણી બાજુ કદમ ભરવા કહે છે, એટલે કે સરવાળો કરતે સમયે આપણે જમણી બાજુ કદમ ભરવાના થશે. ચાલો સમજીએ. 3 વત્તા 4 કરીએ તો અહીં શરૂઆત કરશું ત્યારે આપણે 3 ઉપર ઊભા રહીશું. અહીં એક વિદ્યાર્થી 3 ઉપર ઊભો છે. અહીં 3 વત્તા 4 કરવાના છે. આથી 4 ઉમેરવાના હોવાથી જમણી બાજુ 4 કદમ ચાલીશું આપણે. 1, 2, 3 અને 4. આ રીતે આપણે જમણી બાજુ 4 કદમ ચાલ્યા. શરૂઆત ક્યાંથી કરી? 3થી, અને 4 કદમ આપણે જમણી બાજુ ચાલ્યા. અને ક્યાં ઊભા રહ્યા? 4 કદમ ચાલવાથી 7 ઉપર ઊભા રહ્યા. આમ 3થી આપણે 7 સુધી પહોંચ્યા, એટલે કે 3 વત્તા 4 કરવાથી જવાબ 7 મળે છે. હવે સંખ્યા રેખા ઉપર બાદબાકી સમજીએ. જે રીતે સરવાળો કરવા માટે આપણે જમણી બાજુ પગલાં ભર્યા હતા તેવી જ રીતે બાદબાકી કરવા માટે આપણે ડાબી બાજુનો પ્રવાસ કરીશું. અહીં ઉદાહરણ તરીકે સમજીએ 7 ઓછા 5.
શરૂઆત કરવા માટે આપણે 7 ઉપર ઊભા રહીશું. ત્યારબાદ 5 ઓછા કરવાના હોવાથી ડાબી બાજુ 5 કદમ પાછા ફરશું. 1, 2, 3, 4 અને 5. આ રીતે હું 5 કદમથી 2 ઉપર પહોંચ્યો. આથી 7 ઓછા 5 કરવાથી જવાબ મળશે 2. અહીં તમારા બધા માટે એક કોયડો આપેલો છે. ઉદાહરણ તરીકે જો તમે 7 ઉપર ઊભા છો, તમે 4 ડગલા ડાબી બાજુ આગળ વધો છો તો તમે 3 ઉપર પહોંચો છો. તો અહીં સરવાળો થયો કે બાદબાકી, અને આ પ્રવાસથી તમને શું જવાબ મળશે? આનો દાખલાનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. સંખ્યા રેખા પર ગુણાકાર. ગુણાકાર એટલે કે 0થી શરૂઆત કરીને સરખા અંતરના કૂદકા વારંવાર મારવા. ઉદાહરણ તરીકે સમજીએ તો 2 ગુણાકારમાં 3. તો આનો અર્થ એવો થયો કે 2 2 એકમના 3 કૂદકા મારવાના છે અને શરૂઆત હંમેશા ક્યાંથી કરવાની છે? 0થી. એટલે કે જ્યારે આપણે શરૂઆત કરશું તો ક્યાં હશું? 0 એ. ત્યારબાદ 2 એકમનો એક કૂદકો, એટલે ક્યાં પહોંચશું? 2. 2થી ફરીથી કૂદકો મારીશું તો 4, 4થી ફરીથી કૂદકો મારીશું તો 6. હું અહીં ઊભો રહી જઈશ. શા માટે? કારણ કે મારે 2ના કૂદકા 3 વખત જ મારવાના છે. અહીં આપણને ગુણાકાર શું બતાવે છે કે 2 એકમના કૂદકા 3 વખત મારવાના. જો અહીં 4 હોત તો હું 2 એકમના કૂદકા 4 વખત મારત, બરાબર? તો ચાલો કૂદકા લગાવીને જોઈએ. ધારો કે તમે 0 ઉપર ઊભા છો અને દરેક વખતે ગુણાકાર કરતી વખતે તમારે શૂન્યથી જ શરૂઆત કરવાની છે. શૂન્યથી શરૂ કરીને 2 એકમનો એક કૂદકો, એટલે કે તમે 2 પહોંચશો. ફરીથી એક કૂદકો મારતા તમે 4 અને ફરીથી એક કૂદકો મારતા તમે 6 પહોંચીશો. આમ 0થી લઈને 6 સુધી પહોંચ્યા. કેવી રીતે? 2 2 એકમના 3 કૂદકા મારીને. આથી જવાબ મળશે 6. આવા જ પ્રકારના શિક્ષણને લગતા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો Vidyarthi Junction YouTube ચેનલને. ધન્યવાદ.